નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટામાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ થતા ખેડૂતોમાં આનંદ. ગઈકાલે માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમરના હસ્તે ખરીદીનો પ્રારંભ કરાયો. બપોર બાદ ખરીદી શરૂ થતા પ્રથમ દિવસે ચાર ખેડૂતોની મગફળી ખરીદાઈ હતી. વીસ કિલો મગફળીના એક હજાર ચારસો બાવન રૂપિયા ભાવ ખેડૂતોને ટેકાના મળતા ખેડૂતોના મોઢા ઉપર સ્મિત લહેરાયું. એક ખેડૂત ખાતેદાર પાસેથી એકસો પચીસ મણ મગફળીની ખરીદી કરવામાં આવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ગઈકાલે સરકારના આદેશથી શરૂ થયેલા ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર ઉપર ધોરાજીના પ્રાંત અધિકારી તરખલા, ઉપલેટાના નાયબ મામલતદાર કરંગિયા સહિત હાજર રહ્યા હતા. ઉપલેટા પંથકમાં ટેકાના ભાવે મગફળીની સહેલાઈથી ખરીદી થાય તે માટે સરકાર દ્વારા ચાર કેન્દ્રોની મંજૂરી આપવામાં આવી છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું હરિભાઈ ઠુમર આજરોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રી મારફત જે કાંઈ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એના ભાગરૂપે આજે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી શરૂ કરવામાં આવી છે. ઉપલેટામાં લગભગ અઢાર હજાર જેવા ખેડૂત ખાતેદારોએ નોંધણી કરી છે. એના હિસાબે લગભગ ત્રણ સેન્ટરો અહીંયા શરૂ થઈ ગયા છે. કોલકી રોડ ઉપર પણ એક સેન્ટર શરૂ થયું છે અને એક પોરબંદર રોડ ઉપર શરૂ થયું છે. ખેડૂતમાં ખૂબ ખુશીનો માહોલ છે. જે કાંઈ વરસાદરૂપી આફત ખેડૂતોને નડી છે અને ખેડૂતો ખૂબ હેરાન થયા છે, એમાં આજે રાજ્ય સરકારનો જે ખરીદીનો નિર્ણય ખૂબ આવકારપાત્ર છે અને ખેડૂતમાં ખૂબ ખુશીની લાગણી છે. આજથી ખરીદી શરૂ થયેલ હોય, આજે દસ મેસેજ નાખ્યા હતા અને ત્રણ ખેડૂતો આવ્યા છે. હજી ખેડૂતો મગફળી તૈયારી કરતા હોય એટલે આવતીકાલથી પચાસથી ઉપર મેસેજ નાખશું અને ખૂબ સારા એવા ખેડૂતોને આ ખરીદી મારફત લાભ મળે એવી રાજ્ય સરકારને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય.